હેલો દોસ્તો, હું છું રામ, સ્વાગત કરું છું તમારું Currency Information Gujarati ચેનલમાં. જય હનુમાનજી દોસ્તો. આજના વિડીયોમાં આપણે 10 પૈસાના સિક્કાઓ વિશે વાત કરવાના છીએ. હવે આજે તમે સ્ક્રીનમાં જોઈ રહ્યા છો 10 પૈસાના સિક્કાઓ, તેના ઉપર આગળ પાછળની બાજુ નજર નાખી લો, પછી આની કિંમત અને details વિશે વાત કરવાના છીએ. અને દોસ્તો, વિડીયોને કરીએ સ્ટાર્ટ તે પહેલાં આપણી ચેનલમાં જે પણ ભાઈઓ નવા આવ્યા હોય તે નીચે સબસ્ક્રાઇબ બટન આપેલ છે, સબસ્ક્રાઇબ લખેલ, તેના ઉપર ક્લિક કરી અને સબસ્ક્રાઇબ કરી દે, જેથી તેને આવનાર વિડીયો પ્રાપ્ત થઈ શકે. તો વાત કરીએ પહેલાં સિક્કા વિશે. તો આ સિક્કો જોઈ શકો છો, સિક્કા ઉપર આગળ પાછળ નજર નાખી લો. આની વાત કરીએ details ની તો આ વર્ષ 1974, મેટલ છે એલ્યુમિનિયમ મેગ્નેશિયમ, વેઇટ છે 2.30 ગ્રામ, સાઇઝ આવે છે 26 mm અને શેપ બાર સ્કોલોપેડ. વાત કરીએ તો આ 3 મિનિટમાં છપાવેલ છે, જે બોમ્બે, કોલકાતા અને હૈદરાબાદ. 3 મિનિટની કિંમતની વાત કરીએ તો બોમ્બે મિન્ટમાં અત્યારે 50 રૂપિયા જેટલી કિંમત છે, કોલકાતા મિન્ટમાં 100 રૂપિયા અને હૈદરાબાદ મિન્ટમાં 800 રૂપિયા. 800થી 850 સુધી અત્યારની કિંમત ચાલી રહી છે. હવે આ જે કિંમત છે તેના ઉપર ધ્યાન ના આપતા જે બોલું છું તેના ઉપર ધ્યાન આપજો, કારણ કે 2023ની બુક છે એટલે અપડેટ કિંમત અત્યારની જે બોલું છું તે છે. ઓકે, એટલે 850 રૂપિયા આની કિંમત છે અને આ રેર કેટેગરીમાં આવે છે હૈદરાબાદ મિન્ટ. તો જો કોઈ પાસે આ સિક્કો હૈદરાબાદ મિન્ટમાં હોય તો કોમેન્ટમાં જણાવે. અને વાત કરીએ હવે બીજા સિક્કા વિશે, તો આ સિક્કા વિશે જોઈએ. આ સિક્કો, આનું વર્ષ છે 1975, એલ્યુમિનિયમ મેગ્નેશિયમ મેટલ છે, વેઇટ આવે છે 2.30 ગ્રામ, સાઇઝ 26 mm અક્રોસ સ્કોલોપ અને શેપ બાર સ્કોલોપેડ. હવે આ બે મિનિટમાં છાપવામાં આવેલ છે, બોમ્બે અને કોલકાતા. આની વાત કરીએ તો આ બંને મિનિટમાં સેમ કિંમત ધરાવે છે, જે 200 200 રૂપિયા છે. બોમ્બે અને કોલકાતા બંને મિનિટમાં 200 રૂપિયા અત્યારે કિંમત આની છે. ઓકે, હવે વાત કરીએ આગળ તો આ સિક્કો જોઈ શકો છો. આ સિક્કો 1976નો છે, એલ્યુમિનિયમ મેગ્નેશિયમ, વેઇટ છે 2.30 ગ્રામ, સાઇઝ 26 mm અક્રોસ સ્કોલોપ્સ અને શેપ બાર સ્કોલોપેડ. આ બે મિનિટમાં છાપવામાં આવેલ છે, બોમ્બે અને કોલકાતા બંને મિનિટમાં આની પણ સેમ કિંમત 400 રૂપિયા. ઓકે, બોમ્બે અને કોલકાતા બંને મિનિટમાં 400 400 રૂપિયાની કિંમત છે અત્યારે. હવે વાત કરીએ આગળ તો આ સિક્કો જોઈ શકો છો, આગળ પાછળ નજર નાખતા જજો. અને વાત કરીએ આ સિક્કાની તો 1977માં છપાયેલ છે, મેટલ છે એલ્યુમિનિયમ મેગ્નેશિયમ, વેઇટ આવે છે 2.30 ગ્રામ, સાઇઝ 26 mm અક્રોસ સ્કોલોપ્સ અને શેપ આવે છે આનો બાર સ્કોલોપેડ. આ પણ બે મિનિટમાં છાપવામાં આવેલ છે, બોમ્બે અને કોલકાતા બંને મિનિટમાં સેમ કિંમત આની પણ 400 રૂપિયા. ઓકે, અને સ્કેર કેટેગરીમાં આવે છે. અને ઉપરના ત્રણ સિક્કા જોઈએ તે પણ સ્કેર કેટેગરીમાં આવે છે, પણ જે આપણે પહેલો સિક્કો જોયો તે 400 રૂપિયા જેની અત્યારની કિંમત બતાવતી હતી, પણ અત્યારે તેની 850 રૂપિયા જેટલી કિંમત છે અને તે રેર કેટેગરીમાં આવે છે. ઓકે, તો દોસ્તો, આ હતો આજનો વિડીયો. આપણે 4 મિનિટમાં ચાર સિક્કાઓ વિશે 4 મિનિટની અંદર સમજ્યા. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક આપજો અને ચેનલ હજુ પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવનાર નવા વિડીયો ત્યારે તમને પ્રાપ્ત થઈ શકે છે. ઓકે, તો બસ આજનો વિડીયો એટલો જ હતો. હવે મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ટેક કેર, બાય બાય.